ગીર સોમનાથના જંગલ વિસ્તારમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી હિરણ 2 ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. હિરણ ડેમના 2 દરવાજા 0.10 મીટર ખોલવામાં આવ્યા છે. હિરણ ડેમના 5 દરવાજા 0.10 ખોલવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. તલાલાના ઉમરેઠી, માલજીંજવા, સેમરવાવના ગામને એલર્ટ કરાયા છે. વેરાવળના ભેરાડા, મંડોર, ઈશ્વરિયા, ઇન્દ્રોઈ, નાવદ્રાના ગામોને એલર્ટ કરાયા છે. સોનારિયા, બાદલપરા, મીઠાપુર, કાજલી, પ્રભાસ પાટણ સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર સોમનાથમાં ધોધમાર વરસાદની એન્ટ્રી, નદી નાળા છલકાઈ ગયા છે. ધોધમાર વરસાદથી હિરણ 2 ડેમ ઓવરફ્લો થયો છે. પાણીની આવક વધી છે. એમાં હિરણ ડેમના 2 દરવાજા 0.10 મીટર ખોલાયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જગદીશ આહિર જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જગદીશજી, ગીર જંગલમાં ધોધમાર વરસાદથી હિરણ ડેમમાં પાણીની આવક થઈ છે, કેવી છે પરિસ્થિતિ, કયા કયા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે?
જી, તાલાળાના ઉમરેઠી, માલજીંજવા, સેમરવાવ, વેરાવળના ભેરાળા, મંડોળ, ઈશ્વરિયા, ઇન્દ્રોઈ, નાવદરા, સોનારિયા, બાદલપરા, મીઠાપુર, કાડલી, પ્રભાસ પાટણા સહિત ગામોને એલર્ટ કરવામાં આવેલ છે. જી,
જગદીશજી, કેટલા દિવસ હજુ વરસાદની આગાહી છે? કયા કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે?
ગીરના જંગલ વિસ્તારમાં જેમ કે વેરાવળ, મંડોળ, ઈશ્વરિયા, ઇન્દ્રોઈ, નાવદરા, સોનારિયા જંગલ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે રાત્રિના સમયે.
જગદીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગીર જંગલ વિસ્તારમાં ધોધમાર વરસાદ, હિરણ 2 ડેમમાં પાણીની આવક વધી છે.